મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા vlogમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશો. આપણે પણ બધા મજામાં જ છે. અને અત્યારે આપણે કામકાજ કરી નવરા થઈ ગયા છે, નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા, દિયાબત્તી કરી નાખ્યા છે. અને અત્યારે જો રસોઈ બનાવું છું, રસોઈમાં મેં રોટલીનો લોટ બાંધી દીધો છે, શાક થઈ ગયું છે, હવે ખાલી રોટલી બનાવવાની જ છે. અને અત્યારે 8:30 થઈ ગયા છે, તો તમને બધાને ખ્યાલ જ છે કે 9 વાગે મારે નોકરી પર જવાનું હોય. તો ચાલો આપણે ફટાફટ રોટલીને એવું કરી નાખીએ અને ત્યાં 9 વાગે નવરા થઈ જાય તો જે થોડું ઘણું કામ બાકી છે, વાસણને એવું એ બધું કરી નાખીએ. તો ચાલો ફટાફટ કામ પતાવી દઈએ, પછી 9 વાગે આપણે નોકરીએ નીકળીએ. તો ચાલો અત્યારે આપણે નોકરી ગયા હતા, નોકરી પછી આવી ગઈ ને હું આવતી હતી ને હારો હારા બે મારી હારો હાર દાદર ચડી ગઈ કે અમારે આવું તમે ચાલો. તો આવીને કે પોરો ખાવા બે ગયા અને ઓમ શિવાય દાદર ચડીને થાકી ગયા કા, તો એ બે બે ગયા, થાકી ગયો ને? હે, તો જમી લીધું તે?
મને બતાવો. હા, મને આમાં બતાવો.
હું બતાવું તને?
તમે.
તું આમાં બતાતો છો. શિવભાઈ શું કરે છે કે તો શિવ શું કરે છે? શિવે જમી લીધું?
હા, બધે જમી લીધું.
શું જમ્યો?
હું કેટલી રોટલી, કેટલી પૂરી ખાઈ ગયો.
હે, પૂરી ખાધી આજે?
હા, કેટલી પૂરી ખાઈ ગયો અને ખતર ડીશમાં આવ આવ પૂરું થઈ ગયું.
મારે પૂરી ખાધી.
નું ભાવે નીરા.
જોયું અમારા ઓમભાઈની મોટી મોટી વાતો. અમારા ઓમભાઈ જમીન આવી ગયા, મારે હજી જમવાનું બાકી છે, હજી આવી છે.
મારું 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 મારું.
આ શિવું જમ્યો કે નહીં? તું જમ્યો?
એનાથી પલટી પલટી પૂરી મૂકી હતી.
અમારા શિવભાઈ જવાબ નહીં આપે, પણ અમારા ઓમભાઈના જવાબ આપી દે કા.
એને પલટી પૂરી મૂકી શિવાએ. મેં એક જ રોટલી ખાધી હતી તો ગાવ રોટલી નહોતી ખાધી ભાઈ.
તો ચાલો આપણે ઘડીક પોરો ખાઈને પછી જમી લઈએ અને પછી મારે જવાનું છે મિટિંગમાં 2 વાગે, તો પછી ઘડીક વાર આરામ કરીને જઈએ મિટિંગમાં.
મેં એક જ પૂરી ખાધી હતી ખોટો.
તો આપણે નાસ્તો કરીને વાસણ ઉટકી નાખ્યા, કપડાને બધું હંકેલ નાખ્યું, રૂમે વ્યવસ્થિત કરી નાખ્યો જો આખો. અને હવે જવું છે મારે શોપિંગ કરવા, થોડુંક શોપિંગ કરવાનું છે, મગ ને એવું બધું, અમુક કઠોળ ને એવું બધું ખૂટી ગયું છે, તો મેં ચાલો લઈ આવી. અને મારા ઓમભાઈ છે, તો મેં કીધું હાલો હું ઓમભાઈ જઈ આવીને. છોકરા બધા આવી ગયા છે જો રમવા માટે, હિંચકા ખાય છે બધા. જય શ્રી કૃષ્ણ. ઓમભાઈ છે, શિવભાઈ છે, મીરાબેન છે ને હસ્તીબેન છે. જો છોકરા બધા ક્યારના આવ્યા છે, પણ મેં કીધું વાસણ બધું ઉટકું ને પછી મેં કીધું મળું. તો ચાલો હવે આપણે જવું શોપિંગ કરવા, તો ફટાફટ શોપિંગ કરી આવીને વહેલા આવીએ તો પછી રસોઈ ટાઈમે આપણે પહોંચી જાય, નકર પછી મોડું થાય. અને અત્યારે ઓલરેડી 5 તો વાગી ગયા છે. તો ચાલો હવે જઈ આવી. ઓમભાઈ અમારા ઓમભાઈ આવી ગયા શોપિંગ કરવા માટે. જો અહીંયા શોપિંગ કરીએ છીએ. અત્યારે ટ્રાફિક બહુ નથી એટલે વાંધો નહીં, થોડું ઘણું ટ્રાફિક છે, બહુ ટ્રાફિક નથી. જો કેમ ગયા ઓમભાઈ? ઓમભાઈ ક્યાંક લાગે તો છે, ક્યાં ગાયબ થઈ ગયો?
હું આવી ગઈ છું અત્યારે ખોડિયાર નગર ઉપર શોપિંગ કરવા માટે. જ્યાં ટ્રાફિક જોવો કેટલું છે, અહીંયાથી સાબુ ને એવું બધું લેવાનું છે. તો ચાલો આપણે શોપિંગ કરી, તો હવે આપણે જઈશું ઘરે. હું ને ઓમભાઈ શોપિંગ કરવા ગયા હતા અને શોપિંગ કરીને આવી ગયા ઘરે. પણ બહુ શોપિંગ કરવાની કંઈ મજા ન આવી. મતલબ એમાં એવું હતું, હું છે ને રીલ જોઈને ગઈ હતી. એ માર્કેટ તમે જોયું નહોતું, માર્કેટનું નામ તો કંઈક સારું છે, પણ એ માર્કેટનું અહીં નજીકમાં જ છે, અમારા બાજુમાં જ તે, પણ મેં જોયું નહોતું ને ખબર નહોતી. તો મેં કીધું હાલના નજીકમાં જ માર્કેટ છે, તો મેં કીધું આપણે ડીમાર્ટમાં જવું ને ડીમાર્ટ જેવું તે મોટું માર્કેટ છે, પણ નામ કંઈક અલગ છે. પણ શોપિંગ કરવા ગયા, માર્કેટ તો મોટું છે પણ આપણે કંઈ મજા ન આવી અને ભાવમાં બહુ ડિફરન્સ છે. મતલબ એના કરતાં ડીમાર્ટમાં બહુ સસ્તું પડે અને અહીંયા મોંઘું બહુ, મતલબ 1-2 રૂપિયા ખાલી ડિસ્કાઉન્ટ આપે અને રીલ્સમાં બતાવે કે 50-100 રૂપિયા ડિસ્કાઉન્ટ આપે. તો આપણે જાય તો અમુક એવી જ વસ્તુ હોય જેમાં ડિસ્કાઉન્ટ હોય છે, જે આપણે કાંઈ કામની ન હોય. બાકી જે કામની વસ્તુ હોય ને એમાં તો રૂપિયો 2 રૂપિયા ડિસ્કાઉન્ટ હોય છે અને ડીમાર્ટમાં સારું ડિસ્કાઉન્ટ. અને એમાં ખાસ કરીને મારે છે ને કપડાં ધોવાનું લિક્વિડ લેવાનું હતું, તો એમાં બતાવતા હતા કે 100 અને 150 રૂપિયા ડિસ્કાઉન્ટ છે, પણ ત્યાં ગયા ને તો કાંઈ એવું હતું નહીં, સાવ ફેક હતું. તો ખરેખર તો આમ જોઈએ ને તો રીલ જોઈને હું 1થી 2 વાર ગઈ આવી રીતે. એકવાર હું કપડાં લેવાઈ ગઈ હતી રીલ જોઈને, કહેતા હતા કે એમાં સસ્તું છે, પણ સસ્તું ને સારું એમ તો આપણે એમ થાય કે હાલો ડિસ્કાઉન્ટ છે તો જાય એમ, તો ત્યાં જાય ને તો એવું કાંઈ હોતું નથી. અને જેમાં ડિસ્કાઉન્ટ હોય છે ને એ બકવાસ વસ્તુ, આપણે કાંઈ કામ નહીં હોતું. તો હવે તો એમ થાય કે છે ને રીલ જોઈને ક્યારેય જવાનું જ નહીં. રીલ જોઈને જાય એટલે ખાલી ખોટા આપણે ગાડીને પેટ્રોલના બગડે. તો ચાલો હવે આપણે દૂધવાળા ભાઈ આવી ગયા, દૂધ લઈ લઈએ અને પછી રસોઈ બનાવી નાખીએ. અને જો નીચે બધા બેઠા છે, તો દૂધવાળા ભાઈ આવી ગયા છે અને એ બધા બેઠા છે. ચાલો આપણે રસોઈનો સમય થઈ ગયો છે અને મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી. આજ કેમ મોડો આવ્યો? દોસ્તાર આવી ગયા છે. ચાલો મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે ને રસોઈનો સમય થઈ ગયો છે. ચાલો આપણે ફટાફટ રસોઈ કરી નાખીએ અને દિયાબત્તી કરી નાખીએ ને રસોડામાં અંધારું અંધારું છે. અને અત્યારે આપણે બનાવવું છે રીંગણાનું શાક ને ભાખરી. શાક તો હું કાલ લઈ આવી હતી, જો તો આ રીંગણાનું શાક કરવાનું છે. તો ચાલો ભરેલા રીંગણાનું શાક ને ભાખરી કરવાની છે, તો ફટાફટ રસોઈ કરી નાખીએ. અને ઓમભાઈને હમણાં કેવી દિયાબત્તી કરી નાખે એટલે એ બે કામ હારવાર થઈ જાય ફટાફટ. અત્યારે 7:15 થઈ ગયા છે, તો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. આમાં ધાર્મિક ભાઈ જો ટ્યુશનમાંથી આવી ગયા અને મા દીકરો બે હિંચકે બેઠા છે અને મારે રસોઈ બનાવવાની છે, પણ મેં કીધું ધાર્મિક યાર ઘડીક વાર બેસું અને પછી રસોઈ બનાવવા જાવ. કા તમે હા તમે ભાઈ કેમ નાઇટ ડ્રેસમાં આવી ગયા? નાઇટ ડ્રેસ કેમ પહેરી લીધો? પેલા ગરમી થતી.
પોરો ધાર્મિકભાઈ ખાઈ, ધાર્મિકભાઈ સાથે બનાવી છે તે 7:30 થઈ જાય, 8 વાગે રસોઈ થઈ જાય છે. તો ચાલો આપણે આવી ગયા છીએ કિચનમાં રસોઈ બનાવવા માટે. તો અને આજે શું શોપિંગ કરીએ ચાલો તમને બતાવું. શોપિંગમાં જો આટલું જ શોપિંગ કરીએ. મગની દાળ લાવી છું, એ કેટલાની છે ખબર છે? 89 રૂપિયાની 500 ગ્રામ છે. અને ઘી લાવી છું, ઘી તો 600 કેમ 600નું કેમ કંઈક આવે. અને એક આ પ્લાસ્ટિકનો ચમચો લઈ આવી છું. આ છે ને ઓલું નોનસ્ટિક વાપરવી ને એમાં કામ આવે, ઓલા બહુ ગવડા પડે ને અવાજે આવે. અને આ છે ને લિક્વિડ લાવી છું સેમ્પલ ખાલી. બસ આટલી જ વસ્તુ લાવી. લેવાની તો ઘણી બધી વસ્તુ હતી પણ મને છે ને બહુ મોંઘું લાગ્યું. અને હું ક્યાં ગઈ હતી હું તમને કહું, પોકેટ સ્ટોરમાં ગઈ હતી. જો પોકેટ સ્ટોરમાં ગઈ હતી, અહીંયા મિની બજાર છે ને ત્યાં, પણ બહુ મોંઘું લાગ્યું મને ત્યાં. મેં કીધું એના કરતાં છે ને ડીમાર્ટમાં સારું. તો લિક્વિડ ને ખાંડ ને ઘણી બધી વસ્તુ લાવવા નથી, પણ કંઈ લાવી નહીં. ડીમાર્ટમાં ખાંડનો ભાવ છે ને 41 રૂપિયા છે અને ત્યાં છે ને 45 રૂપિયા ભાવ હતો. એના કરતાં તો આપણે કરિયાણાની દુકાનેથી લઈએ ને તો ત્યાંય 43 રૂપિયા ખાંડનો ભાવ છે. તો બધી વસ્તુમાં ભાવ મને તો વધારે જ લાગ્યો. અને લિક્વિડમાં તે ભાવ વધારે એમ હતો, તો મેં પછી કંઈ લીધું નહીં. બસ આટલી વસ્તુ જે ખાસ જરૂરિયાત હતી ને કે જેના વગર હાલે એમ નહોતું એ વસ્તુ ખાલી લીધી. કેમ કે ઘી હાવ પૂરું થઈ ગયું હતું તો ઘી લેતી આવી ને મગની દાળ ખીચડી કરવા માટે એ નહોતી તો એ લેતી આવી. તો બસ આટલું જ લાવી, બીજું કંઈ લાવી નહીં. તો ઘણું લેવાનું હતું પણ મેં તો કાંઈ નહીં, હવે પછી કાલે ટાઈમ મળશે તો કાલે ડીમાર્ટમાં જઈને લઈ આવશું અથવા કરિયાણાની દુકાને જઈને લઈ આવશું. અને લિક્વિડ લાવવું તો બીજી એક દુકાને ગઈ હતી ને ત્યાંથી છે ને લિક્વિડના સેમ્પલ લઈ આવી છું કપડાં ધોવા માટે. કે છે બહુ સારું આવે છે એમ, તો મેં પહેલાં ટ્રાય કરીએ પછી મેં કીધું આપણે લઈ આવશું, સારું લાગશે તો. તો ચાલો હવે આ બધું સાઈડમાં મૂકીને આપણે રસોઈ બનાવી નાખીને. અમારા ધાર્મિકભાઈ પણ આવી ગયા છે. જો ધાર્મિકભાઈ પણ ચેકિંગ કરે છે. અમારા ધાર્મિકભાઈ માટે છે ને ચોકલેટ લઈ, ધાર્મિકને કીધું નથી તો અત્યારે બોલાવીને પછી એને આપીશ. ભૂલાઈ ગયું એને કહેવાનું. તમારા ધાર્મિકભાઈ જો આવે છે. હાલે તો ધમો, અમારા ધાર્મિકભાઈ આવ્યા છે. જો ચોકલેટ ભાગી ગયો. હા, ધાર્મિકભાઈ ખુશ બહુ થઈ જતી કે મને છે ને કે વડિયા મિલે લેવાનું એવું ખુશ થતો હોય ને એવું. એટલે પપ્પાને બોલાવો, બહાર જમવા થાકી ગઈ છો.
જમવાનું શું બનાવ્યું છે મમ્મી?
જો જમવામાં ભાખરી, રોટલી, આખા રીંગણાનું શાક છે, દૂધ છે. ચાલો બધા જમવા. જમવા બે જાય તો થાકી ગઈ છે મારે, ફટાફટ વહેલા નવરું થવું છે તો ફટાફટ જમી લ્યો. તાર પપ્પાને બોલાય, તાર પપ્પા આવી ગયા ને એને બોલાય, ધાર્મિકને બોલાય, એટલે જમી લે. તો અત્યારે ફાઇનલી આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા ને 9:15 થઈ ગયા. જો આજે વહેલા નવરું થવું તો મોડું થઈ ગયું, કેમ કે આજ તો બહુ થાકી ગઈ છું અને પગે મારો દુખે છે. હમણાં કેટલા દિવસે પગ નહોતો દુખતો, આજ પાછો પગ દુખવા માંડ્યો છે. તો ચાલો નવરા થઈ ગયા તો ઓમભાઈ પાસે છે ને પગમાં માલિશ કરાવવું પડશે, ત્યારે રાહત થશે. ને અમારા ઓમભાઈ જો હિંચકે બેસી ગયા છે.
અને મેહુલ અંદર ફોનમાં વાત કરે છે અને ધાર્મિકભાઈ વાંચવા બેસી ગયા છે. અને આપણે બધું જ કામ કરી નાખ્યું, વાસણ નૂસવાના બાકી રહી ગયા છે, પણ પગ દુખે છે ને મેં હવે નથી નૂસવા. ઓમભાઈ નૂસ નાખશે, માધવ ખડે લાંબુ થઈ જવું છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, good night, Sitaram, bye bye.